હિન્દુ નેતાઓને મારી નાખવાના ષડયંત્રમાં કઠોરના મૌલવી સાથે સંપર્કમાં રહેલા બિકાનેરના ગ્રાફિક ડિઝાઇનર ઓપરેટર અને એક કરોડ રૂપિયાની સોપારી લેનારની સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. બિકાનેર ખાતેથી પૂછપરછ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ ગતરોજ સુરત લઈને આવી હતી. પોલીસે આરોપીને ગુરુવારે કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ પૂછપરછમાં અશોક ઉર્ફે અબુબકર પાકિસ્તાનના ઘણા લોકો સાથે સંપર્કમાં હતો. તેઓ લોકો પાસે કામની માગણી દરમિયાન સોશિયલ મીડિયા મારફતે બહારના દેશના કોડવાળા નંબરથી વોટ્સએપ મેસેજથી સોલેના લાઓસ દેશનો નંબર આપી વોટ્સએપ ઉપર સંપર્ક કરવા જણાવ્યો હતો. જેથી આરોપી અશોક ઉર્ફે અબુબકરે વોટ્સએપ પર મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવીના વોટ્સએપ ઉપર કોન્ટેક્ટ કરી કોઈ પણ કામ કરવા માટે જણાવતા મૌલવી સોહેલ ઉપદેશે રાણાનો ફોટો મોકલી અને તેને ઉડાવી દેશે તો એક કરોડ આપશે અને હાલમાં ઉપદેશ રાણા ગુજરાતમાં હોવાનું જણાવી સોપારી આપેલ હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અશોક ઉર્ફે અબુબકરને ગતરોજ સુરત ખાતે લઈ આવી હતી. ગુરુવારે તેને કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસે અલગ અલગ મુદ્દાઓને આધારે અશોક ઉર્ફે અબુબકરના સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસે રિમાન્ડના આધારે આરોપી બીજા કોના કોના જોડે સંપર્કમાં હતો, ધર્મ પરિવર્તન કરવાનું કારણ જાણવા સહિત અન્ય મહત્વની માહિતી બહાર આવવાની શક્યતાઓ પણ છે.
મૌલવી જે કઠોરનો હતો એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે બિકાનેર રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનરના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે.